વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હારે પાણો માર્યો માટો કડે ફોડે મોરારે, ગોરસ તો રેલમાં છેલશે. હારે પાણો માર્યો માટો કડે ફોડે મોરારે, ગોરસ રેલમાં છેલશે. હારે દોધયો તારે દોડા માતાજે, હારે દોધયો તારે દોડા માતાજે. હારે માખણ ચોરતા જોયા મોહનને, હારે માખણ ચોરતા જોયા મોહનને. હારે બધી ગોપીઓની વાત છે સાચે મોરારે, ગોરસ રેલમાં છેલશે. હારે બધી ગોપીઓની વાત છે સાચે મોરારે, ગોરસ રેલમ છેલ છે. હારે પાણો માયરો માટુકડે ફોડે મોરારે, ગોરસ રેલમ છેલશે. હારે ગોપીઓને હું તો કે તે ધોતારે, હારે ગોપીઓને હું તો કે તે ધોતારે. હારે તારી ચાલાકી મેં તો જોઈ મોરારે, હારે તારી ચાલાકી મેં તો જોઈ મોરારે. હારે એને નેતરથી બાંધી દઈશ મોરારે, ગોરસ રેલમ છેલશે. હારે એને નેતરથી બાંધી દઈએ મોરારે, ગોરસ રેલમ છેલશે. હારે પાણો માર્યો માટોકડે ફોડે મોરારે, ગોરસ રેલમ છેલશે. હારે દોડા માતા જે કાનને પકડવા, હારે દોડા માતા જે કાનને પકડવા. હારે થાક્યા માતા જે હાથ પગ લાગ્યા ધ્રુજવા, હારે થાક્યા માતા જે હાથ પગ લાગ્યા ધ્રુજવા. હારે પ્રભુ સામેથી હાથમાં આવે મોરારે, ગોરસ રેલમ છેલશે. હારે પ્રભુ સામેથી હાથમાં આવે મોરારે, ગોરસ રેલમાં છેલશે. હારે પાણો માર્યો માટો કડે ફોડે મોરારે, ગોરસ રેલમ છેલશે.
હારે બાંધે માતાજી કૃષ્ણ બંધાય નહીં. હારે બાંધે માતાજી કૃષ્ણ બંધાય નહીં. હારે ઘણા કર્યા સાંધા પણ દોરી પૂરી થાય નહીં. હારે ઘણા કર્યા સાંધા પણ દોરી પૂરી થાય નહીં. હારે ગોપી હસે ને તાળીઓ પાડે મોરારી ગોરસ રેલમ છેલશે. હારે ગોપી હસે ને તાલીઓ પાડે મોરારી ગોરસ રેલમ છેલશે. હારે પાણો માર્યો માટુકડી ફોડે મોરારી ગોરસ રેલમ છેલશે. હારે કાળજાનો કટકો કોયથી બંધાય નહીં. હારે કાળજાનો કટકો કોયથી બંધાય નહીં. હારે હસતા મુખારવિંદ કોયથી મરાય નહીં. હારે હસતા મુખારવિંદ કોયથી મરાય નહીં. હારે વાલે આવીને દર્શન દીધા મોરારી ગોરસ રેલમ છેલશે. હારે વાલે આવીને દર્શન દીધા મોરારી ગોરસ રેલમ છેલશે. હારે પાણો માર્યો માટુકડી ફોડે મોરારી ગોરસ રેલમ છેલશે. ગોરસ રેલમ છેલશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.